અમદાવાદના પડછાયાવાળા રસ્તાઓ પર અરવિંદ અને કાવ્યા પહેલે સમયે એક લાઇબ્રેરીમાં મળ્યા હતા. અરવિંદ એક બુકસ્ટોર ચલાવતો હતો, જ્યારે કાવ્યા નવી નવી વાર્તાઓ વાંચવાનો શોખ રાખતી એક સાહિત્ય પ્રેમી હતી. દરેક શનિવારે કાવ્યા લાઇબ્રેરીમાં આવતી અને અરવિંદ તેના માટે નવીન અને અનોખી પુસ્તકો પસંદ કરીને રાખતો. સમય સાથે પુસ્તકોની પાંદડીઓ વચ્ચેનો સંબંધ દિલ સુધી પહોંચ્યો. પરંતુ કાવ્યાના જીવનમાં એક સમસ્યા હતી, તે અન્ય શહેરમાં નોકરી માટે પસંદ થઈ ગઈ હતી. જાતને અને પ્રેમને વચ્ચે રાખીને બંનેએ શું નિર્ણય લીધો? તેણે પ્રેમની કસોટી વટાવી કે નહીં? કાવ્યા જ્યારે અરવિંદને પોતાની નવી નોકરી વિશે કહી રહી હતી, ત્યારે તેના ચહેરા પર ખુશી હતી, પણ આંખોમાં અજાણી ચિંતા પણ. મને બેંગલોર જવું પડશે, અરવિંદ. એક મોટું મોકો છે, પરંતુ. અરવિંદ એ વાત અધૂરી છોડી સમજી લીધી. પણ તું અહીં બધું છોડી જઈ રહી છે, એમાં હું પણ છું ને. ચુપ્પીનું આ નરમ મૌન ઘડી સુધી છવાયું. બંનેએ એકબીજાની આંખોમાં જોઈ લીધું. પ્રેમ હતો, પણ ભવિષ્ય ધૂંધળું હતું. અઠવાડિયા બાદ કાવ્યા ગઈ. અરવિંદે પોતાનું જીવન આખું પુસ્તકોમાં ફેરવ્યું, પણ દરેક પાનામાં તેનો પરિચય કાવ્યા ના યાદોથી ભરેલો હતો. બંને વચ્ચે ચેટિંગ અને વિડિયો કોલ થતો રહ્યો, પણ એ સાથે હોવાનો અનુભવ ગુમ થઈ ગયો હતો. છ મહિના પછી એક શનિવારનો દિવસ અરવિંદ માટે દરવાજા ખોલે છે. લાઇબ્રેરીમાં એક જાણીતી ખુશ્બુ ઘૂમે છે. અરવિંદનું હૃદય ધબકતું થાય છે. જ્યારે તેણે નજર ઉઠાવી તો દ્વાર પર કાવ્યા ઊભી હતી, હાથમાં તે જ પ્રથમવાર લીધેલું પુસ્તક અને હાથમાં ટિકિટ, હવે આ શહેરમાં રહેવાનો નિર્ણય લઈને. કાવ્યાએ કહ્યું, પ્રેમ એ ક્યાંક પહોંચી જવા કરતાં સાથે ચાલવાનું નામ છે. હું મારા સપનાઓને ત્યાં લઈ આવી છું, જ્યાં તું છે. અરવિંદ કાવ્યાએ શહેરમાં નોકરી બદલી અને હવે એ એક લાઇટ હાઉસ પબ્લિકેશનમાં એડિટર તરીકે કામ કરતી. અરવિંદનું પુસ્તક પ્રેમ હવે કાવ્યાના કાર્યજીવન સાથે જોડાઈ ગયું. બંનેએ મળીને એક નવી લાઇબ્રેરી શરૂ કરવાનો વિચાર કર્યો. નામ રાખ્યું છાન્યાની સાથે, જેનું મૂળ અર્થ હતો એકબીજાની છાન્યામાં શાંતિથી જીવવું. જિંદગી નવી રાહે આગળ વધી રહી હતી, પણ એક દિવસ અરવિંદને એક જૂનું પત્ર મળ્યું જે કાવ્યાએ છ મહિના પહેલા લખ્યું હતું, જ્યારે તે બેંગલોરમાં હતી. પત્રમાં તેણે લખ્યું હતું, જો ક્યારેક હું પાછી ન આવું તો જાણજે કે તું મારા જીવનનો સૌથી સુંદર પાનું છે. પણ હું ના આવી શકી તો પ્રેમ ખોવાયેલો નહીં ગણજે, એ તો અંદર જીવી રહેલો રહે છે. અરવિંદના હાથ પી ગયા. એ જાણતું નહોતું કે કાવ્યા એ પત્ર લખતી વખતે કેટલી અસુરક્ષિત હતી. તેણે તરત કાવ્યાને ગળે લગાવી લીધું. અરવિંદ કહે છે, તું પાછી આવી ગઈ એ જ પોતે સાબિત કરે છે કે સાચો પ્રેમ ક્યાંય નહીં જાય.
ડોટ ડોટ એ તો માત્ર રાહ જુએ છે. એક વર્ષ પછી, છાન્યાની સાથે લાઇબ્રેરી હવે શહેરના નવયુવાનોએ પ્રેમ વ્યક્ત કરવાનો કેન્દ્ર બની ગઈ હતી, જ્યાં અરવિંદ અને કાવ્યા પુસ્તકોના મજબૂત થપ્પા વચ્ચે એકબીજાને નિહાળતા રહે અને દરેક નવા પ્રેમીને પણ એ શીખવે, પ્રેમ એ ફક્ત મળવાનું નથી, એ જીવનભર પાંદડા સાથે પાંદડા બની ચાલવાનું છે. અરવિંદની કોલેજનો મિત્ર રહેલી નિહારિકા અચાનક શહેરમાં પાછી આવી હતી. નિહારિકા હવે એક જાણીતી લેખિકા બની હતી અને છાન્યાની સાથે લાઇબ્રેરીમાં પોતાની નવી નવલકથા માટે લાઈવ રીડિંગ ઇવેન્ટ રાખવા આવી. કાવ્યા સૌ પ્રથમ તો ખુશ થઈ, પણ જેમ જેમ સમય પસાર થતો ગયો, નિહારિકાની નજીકીઓ અરવિંદ સાથે વધુ દેખાવા લાગી. અરવિંદ માત્ર મિત્રતા જ રાખતો હતો, પણ કાવ્યા હળવીફૂલ થતી રહી. અંતઃદ્વંદ શરૂ થાય છે. કાવ્યાને લાગવા લાગે કે કદાચ અરવિંદની પસંદ હવે બદલાઈ રહી છે. એના અંતરમાં જૂના ડર ઉઠે છે, શું સાચો પ્રેમ હંમેશા સાવધ રહેતો હોય છે? અરવિંદનો પ્રયાસ. અરવિંદે કાવ્યાના મનનો સંવાદ સમજવા પ્રયત્ન કર્યો. એક સાંજે કાવ્યાને એ જ લાઇબ્રેરીના એક ખૂણે લઈ ગયો જ્યાં બંને પહેલા મળ્યા હતા. દિવાલ પર હવે કાવ્યાની પસંદીદા પંક્તિ લખેલી હતી, સાચો પ્રેમ એ છે કે જ્યારે વિશ્વ તૂટી જાય, તારી આંખોમાં વિશ્વ રહે. અરવિંદ બોલ્યો, કાવ્યા, નિહારિકા ફક્ત ભૂતકાળ છે. તું અને હું એ આજ અને આવતીકાલ છીએ. પ્રેમની છાન્યામાં અવકાશ છે, પણ તું એ પ્રકાશ છે જે મારે હંમેશા જોઈએ. કાવ્યાની આંખો ભીની થઈ ગઈ. એણે અરવિંદનો હાથ પકડ્યો અને કહ્યું, હું શંકા કરતી રહી, પણ તારા શબ્દોએ ફરી મને વિશ્વાસ આપ્યો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.